GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. Dahod જિલ્લા એલસીબીની ટીમ ગતરોજ ગરબાડા વિસ્તારમાં વાહન ચેકિંગ દરમિયાન મધ્યપ્રદેશ તરફથી આવતા વાહનોના નંબરની પોકેટ કોપ દ્વારા ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી બે બાઇક ઉપર સવાર ત્રણ ઇસમો પોલીસે જોઈને ભાગવાનો પ્રયાસ કરતા પોલીસે કોર્ડન કરી ઝડપી પાડી અંગ ઝડતી કરતા ત્રણેય ઇસમો પાસેથી બે ડિસમિસ અને એક કટર મળી આવ્યા હતા. જ્યારે ત્રણેયની અટકાયત કરી સઘન પૂછપરછ કરતા રાજ્ય તથા રાજ્ય બહાર અલગ અલગ જિલ્લામાંથી સાડત્રીસ જેટલી બાઇક ચોરી અને છ ફોર વ્હીલર ચોરી તેમજ ચાર ઘરફોડ ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે ચાર બાઇક રિકવર મળી કુલ મધ્યપ્રદેશના ધાર જિલ્લાના કરચટ ગામના હીરાસિંહ બામણિયા, આપસિંહ બામણિયા તેમજ સુનિલ બામણિયા નામના ત્રણ યુવકોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો ત્રણેય યુવકોએ દાહોદ જિલ્લામાં જ ચાર ઘરફોડ ચોરી કરી હતી તેમજ અઢાર જેટલી બાઇક ચોરી કરી હતી. તો આ સિવાય યુવકો રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી પણ સંખ્યાબંધ બાઇક તેમજ ફોર વ્હીલ ગાડીઓની ઉઠાંતરી કરી હોવાનું પણ સામે આવ્યું છે. હાલ પોલીસ ચોપડે નોંધાયેલા એકતાલીસ ગુનાનો ભેદ ખુલવા પામ્યો છે. તપાસમાં વધુ ચોરીઓ પણ બહાર આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
દાહોદ જિલ્લા પોલીસ એલસીબીના પીએસ પીઆઈ ડિંડોરની ટીમના પીએસઆઈ ધનેશા અને પીએસઆઈ ડામોર નાઓને પોતાના કોન્સ્ટેબ્યુલરી દ્વારા બાતમી પ્રાપ્ત થયેલી કે મધ્યપ્રદેશના વતની એવો આપસિંગ બામણિયા, હીરાસિંગ બામણિયા અને સુનિલ બામણિયા નાઓ ગુનો કરવાના ઈરાદાથી ગુજરાતમાં જઈ રહ્યા છે. આ ત્રણે ત્રણ આરોપીઓ જે છે એ કરચટ મધ્યપ્રદેશના ધાર જિલ્લાના રહેવાસીઓ છે. આ ત્રણેયને રોકી એમને તપાસ કરતા એમની પાસેથી એક મોટું લોખંડનું કટર, એક મોટું સ્ક્રૂ ડ્રાઈવર ડિસમિસ, એક નાનું સ્ક્રૂ ડ્રાઈવર ડિસમિસ, તમામ વસ્તુઓ નવી ખરીદેલી અને જે ચોરીના કામ માટે આરોપીઓ વાપરતા હોય તે મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવેલી. ત્યારબાદ તેઓની દાહોદ એલસીબી ખાતે લાવી અને વિસ્તૃત પૂછપરછ કરતા અત્યાર સુધી ન ઉકેલાયા હોય એવા અનડિટેક્ટ એકતાલીસ ગુનાઓનો ભેદ ઉકેલાવા પામ્યો છે. આ પિસ્તાલીસ પૈકી ચાર ઘરફોડ ચોરીઓ છે, બે કતવારાની અને બે લીમખેડાની, અને ચાર સિવાય સાડત્રીસ જેટલી વાહન ચોરીઓની આરોપીઓએ કબૂલાત કરેલી છે, જેમાં દાહોદ જિલ્લાના અઢાર જેટલા વાહન થાય છે, પંચમહાલના આઠથી નવ વાહન થાય છે. એ જ રીતે ગુજરાતના અલગ અલગ જિલ્લા અને શહેરોના વાહનોની આરોપીઓએ કબૂલાત કરેલ છે. આ આરોપીઓની કબૂલાતના આધારે તપાસ કરતા અત્યાર સુધીમાં ચાર બાઇકોની રિકવરી દાહોદ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. આમ હવે આરોપીઓને જે જે જગ્યાએ એમણે ચોરીની કબૂલાત કરી છે, જે ગુનાઓ દાખલ છે, એ તમામ જગ્યાએ આરોપીઓની કસ્ટડી સોંપવામાં આવશે.